નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખબર મહાનગર સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ, લોકસભાના ઇલેક્શન પહેલા રાજ્યનું કેબિનેટમાં અંબાના શરણે પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ધારાસભ્યોમાં અંબાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. મા અંબાના દર્શન કરી ગુજરાતની સુખાકારી માટે તેઓએ પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ દર્શન કર્યા. મુખ્યમંત્રી સાથે ધારાસભ્યોએ મા અંબાની લાખો દીવડાથી મહાઆરતી પણ કરી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત તમામ મંત્રીઓએ મહાઆરતી કરી. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બસમાં લલકાર્યું રાજા રણછોડનું ભજન. પીએમ મોદીના અથાગ પ્રયત્નોથી 51 શક્તિપીઠનું નિર્માણ થયું તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું. વહીવટીતંત્ર દ્વારા તમામ ધારાસભ્યોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ આ ખાસ દર્શનનું આયોજન કર્યું હતું. તો જે રીતે લોકસભાના ઇલેક્શન આવી રહ્યા છે તે પહેલા તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમજ સીએમ સાથે ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ શંકર ચૌધરી, આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, બળવંતસિંહ સોલંકી અને અન્ય ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કાર્યકર્તાઓ છે તમામ પહોંચ્યા હતા અને લાખો દીવડાથી મા અંબાના સાનિધ્યમાં તેઓએ આરતી કરી હતી અને આરાસુરી મા અંબા પાસે તેઓએ આશીર્વાદ માંગ્યા હતા. આવનારા જેટલા પણ ઇલેક્શન આવી રહ્યા છે તેમાં તેઓ જીત હાંસિલ કરી શકે તેમજ ગુજરાતની ખાસ કરીને જનતા છે તેઓના સુખાકારી માટે પણ પ્રાર્થના કરી હતી. તો જોઈ શકાય છે કે CM ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓની સાથે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ હાજર હતા. ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ઋષિકેશભાઈ પટેલ, બળવંતસિંહ રાજપૂત અને અન્ય જે મંત્રીઓ છે તે પણ હાજર રહ્યા હતા. અન્ય જે ધારાસભ્યો છે, કાર્યકર્તાઓ છે તે પણ આમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો બસમાં પણ ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. જોઈ શકાય છે હર્ષભાઈ સંઘવી તેમજ તેઓની સાથે મુળુભાઈ બેરા, મુકેશભાઈ પટેલ પણ હાજર છે. તો ગૃહરાજ્યમંત્રીએ ખાસ ભજન કીર્તનનો પણ લહાવો લીધો હતો. તમામ જે ધારાસભ્યો છે, જે મંત્રીઓ છે તેઓ બેઠા હતા ચાચર ચોકમાં અને માતાજીના સાનિધ્યમાં તેઓએ ભજન કીર્તન પણ કર્યું હતું અને ખાસ કરીને ગુજરાતની જે જનતા છે તેઓની સુખાકારી માટે તેઓએ પ્રાર્થના કરી હતી. તો એક સાથે પરિક્રમા પણ કરી હતી. જે રીતે અંબાજીના ગબ્બર ફરતે જે રીતે 3 કિલોમીટરનો રૂટ છે ત્યાં ધારાસભ્યો દ્વારા જે આ પરિક્રમા છે તે પણ બસમાં તેમજ ત્યારબાદ પગપાળા તેઓના દ્વારા પરિક્રમા કરવામાં આવી હતી. તો ગરબે પણ આ તમામ મંત્રીઓ તેમજ ધારાસભ્યો છે તે ગુમ્યા હતા. ચાચર ચોકમાં ખાસ આ આયોજન કરવામાં આવ્યું હતું અને મા અંબાની જે મહાઆરતી છે તે પણ કરવામાં આવી હતી અને તમામ ગુજરાતની જે જનતા છે તે તમામ જનતાની સુખાકારી સમૃદ્ધિ માટે પણ તેઓના દ્વારા પ્રાર્થના છે તે કરવામાં આવી હતી. આવનારા લોકસભાના ઇલેક્શન પણ આવી રહ્યા છે ત્યારે હેટ્રિક કરી શકે મોદી સરકાર તેના માટે પણ તેઓએ ખાસ પ્રાર્થના કરી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા તમામ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તમામ જે મંત્રીઓ છે, ધારાસભ્યો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના સાનિધ્યમાં તમામે આશીર્વાદ લીધા હતા અને આ ખૂબ જ સુખદ જે પ્રસંગ છે તેનો પણ તેઓએ લાહવો લીધો હતો.
તો બસમાં જોઈ શકાય છે ગૃહરાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ભક્તિના રંગે રંગાઈ ગયા હતા. તેઓની સાથે જ મુકેશભાઈ પટેલ પણ હાજર હતા. તો ગૃહરાજ્યમંત્રીએ વંદના પણ કરી તેમજ જે મંજીરા છે તે પણ વગાડ્યા હતા અને સાથે સાથે ભજન કીર્તનના રંગમાં તેઓ રંગાઈ ગયા હતા. તો સાથે સાથે જે પરિક્રમા શરૂ કરવામાં આવી છે તેની પણ તેઓએ લાહવો લીધો હતો.
ગાંધીનગરથી શરૂ થયેલી યાત્રા છે તે અંબાજી પહોંચી છે અને 51 શક્તિપીઠની પરિક્રમા જે છે તેની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાયા છે. સમગ્ર આખું એક મંત્રીમંડળ છે તેમની સાથે ખાસ કરીને વાત કરીશું. હર્ષભાઈ, કેવી રીતે જોવો છો આજનો દિવસ, કારણ કે શંખનાદથી શરૂઆત કરી છે?
આજે મા અંબેના નારા સાથે, મા અંબેની ભક્તિ, મા અંબેના ધામમાં આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, આ બે મહાનુભાવના માર્ગદર્શનમાં આજે ગુજરાત વિધાનસભાના સૌ ધારાસભ્યશ્રીઓ, ગુજરાતની આખે આખી કેબિનેટ એ મા અંબાના ધામે પધારી છે. મા અંબાની ભક્તિ, મા અંબાના ચરણોમાં પ્રાર્થના કરીને આજે ગુજરાત વિધાનસભાના સૌ સભ્યોએ પોતપોતાના વિસ્તારમાં ગુજરાતના મારા સૌ નાગરિકો માટે, સૌ લોકોનો વિકાસ, શાંતિ, સલામતી બની રહે તે માટે પ્રાર્થના કરી છે. ગુજરાતની આ અંબાજી નગરીમાં ગબ્બર પર્વત પર ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી, દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા 51 શક્તિપીઠ મંદિરોનું નિર્માણ કરાવવામાં આવેલું હતું. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશના કરોડો ભાવિ ભક્તો જેમના 51 શક્તિપીઠ જોડે આસ્થા જોડાયેલી છે, તે સૌ લોકોને 51 શક્તિપીઠ સુધી પહોંચવું એ શક્ય નથી. તે સૌ ભાવિ ભક્તો માટે આ ગબ્બર પર્વત પર 51 શક્તિપીઠ મંદિરની આયોજન કરવામાં આવ્યું છે. અને આ મંદિરો હવે જે પ્રકારે ત્યાં મંદિર છે, જે પ્રકારે ત્યાં પૂજા અર્ચના કરવામાં આવે છે, જે પ્રકારે ત્યાં આરતીઓ કરવામાં આવે છે, એ જ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થા અહીં બી કરવામાં આવી છે. આ 51 શક્તિપીઠ પરિક્રમાની શરૂઆત મોદી સાહેબ દ્વારા કરવામાં આવેલી હતી. આ વર્ષે આ પરિક્રમામાં પહેલા દિવસે 2 લાખ, બીજા દિવસે 2.5 લાખ, કાલે 2,61,000 અને આજે 3 લાખથી વધારે ભાવિ ભક્તો જોડાશે. આ 51 શક્તિપીઠ પરિક્રમા એ દેશભરના લાખો ભાવિ ભક્તો માટે આખા વર્ષ દરમિયાન લોકો આ મહોત્સવની રાહ જોતા હોય છે. આ આપણા સૌ માટે આ પરિક્રમામાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો તે ખૂબ આનંદનો વિષય છે.
હર્ષભાઈ, ખાસ કરીને યાત્રાધામોનો વિકાસ કેવી રીતે જોવો છો? કારણ કે છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં હોય, અનેક એવા યાત્રાધામો છે તેનો વિકાસ થયો છે, પરંતુ આપ કેવી રીતે જુઓ છો આ વર્ષોની અંદર?
મોદી સાહેબના શાસનમાં ગામડાઓનો વિકાસ થયો, ગામડાઓના ઘરો સુધી નલ પહોંચ્યા, એ નલથી પાણી પહોંચ્યું, ઘરોમાં લાકડાઓ સળગાઈને ભોજન બનાવવામાં આવતું હતું, તેની બદલે ઉજાલા ઉજ્જવલા યોજનાના માધ્યમથી ઘરમાં લાઇટ બી આવી, ગેસ બી આવી, બાટલાઓ બી પહોંચ્યા, ગામો સુધી રસ્તો બી પહોંચ્યો, લાઇટ બી પહોંચી, ખેતીનો પાક બી ડબલ થયો, પાણી બી પહોંચ્યા, સંપૂર્ણ વ્યવસ્થાઓ, શહેરોના માર્ગો સુધર્યા, યુવાનો માટે નવી તકો ઊભી થઈ, દેશની સુરક્ષામાં વધારો થયો, દેશની આંતરિક સુરક્ષામાં વધારો થયો. એટલે કોઈ એવી દિશા નથી કે જ્યાં વિકાસ ના થયો હોય. મોદી સાહેબે દુનિયાની બરોબરી પહોંચવા માટે ટેકનોલોજીને તો જોડ્યા જ, પરંતુ સાથે સાથે આપણા આસ્થાના કેન્દ્રોને ભૂલ્યા નહીં. દેશના પહેલા એવા વડાપ્રધાન હશે કે જેને આપણા કરોડો લોકોની આસ્થાના કેન્દ્રોને એક પછી એક બધા જ કેન્દ્રોને રીડેવલપ કરવામાં આવ્યા અને કરોડો ભાવિ ભક્તોની આસ્થાને કઈ રીતે તે લોકો પોતાના પરિવારજનો જોડે જાય તો ત્યાં વ્યવસ્થાઓ મળે. કેદારનાથ, બદ્રીનાથ જે વિસ્તારમાં સામાન્ય રીતે પહોંચવું બી ભારી હોય એ આખા વિસ્તારનું રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું. કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ, ઉજ્જૈનનું મહાકાલ કોરિડોર, એ જ રીતે આપણા સૌનું સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર, અને આ જ પ્રકારે બધા જ મંદિરો એક પછી એક રીડેવલપ કરવામાં આવે છે. આપણા સૌ માટે ખૂબ ખુશીની વાત છે.
ચોક્કસથી સૌ માટે ખુશીની વાત છે. ખાસ કરીને જ્યારે હર્ષભાઈ સંઘવી છે ગૃહ રાજ્યમંત્રી, તેઓ પણ આ સમગ્ર 51 શક્તિપીઠની આ પરિક્રમા છે તે પરિક્રમાની અંદર જોડાયા છે અને તેઓ પણ કહી રહ્યા છે કે છેલ્લા 27 વર્ષની અંદર ન માત્ર યાત્રાધામોનો વિકાસ પરંતુ ગુજરાત રાજ્યનો સર્વાંગી વિકાસ આ 27 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનકાળ દરમિયાન થયો છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, ગુજરાત. મંત્રીમંડળે કરી છે. પ્રવીણભાઈ માડી છે ધારાસભ્ય, તેમની સાથે વાતચીત કરીશું. પ્રવીણભાઈ, કેવી રીતે જુઓ છો આજનો આ દિવસ? ખાસ કરીને આખું મંત્રીમંડળ વિધાનસભાના અધ્યક્ષના વડપણ હેઠળ રાજ્યના મુખ્યમંત્રી હતા, આપ પણ હતા, કેવી રીતે જુઓ છો આજનો દિવસ?
મા અંબાનું ધામ અને એમાંય 51 શક્તિપીઠના દર્શન કરવાનો અવસર જ્યારે આખા ભારતની અંદર પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, તિબેટમાં જ્યારે શક્તિ સ્વરૂપા સતી માતાનું જ્યાં જ્યાં અંગ પડ્યો એ તમામ જગ્યા શક્તિપીઠ કહેવાના, તમામ જગ્યાએ એક જગ્યાએ દર્શન કરવાનો અવસર જે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી આપ્યો છે અને સૌ ધારાસભ્યો જોડાયા છે, પત્રકાર મિત્રો જોડાયા છે. તો મને લાગે આજનો એક અદ્ભુત નજારો હતો. 51 શક્તિપીઠોમાં એક સાથે આરતી થઈ, હજારો શ્રદ્ધાળુઓ આ જે પરિક્રમા ચાલેલી છે અત્યાર સુધી અંબાજીની અંદર 5.5 લાખ લોકોથી વધુ લોકો દર્શનાર્થીઓએ દર્શન કર્યા છે. મને એમ લાગે છે કે એક અદ્ભુત ઘટના આજે બની છે.
ખાસ કરીને વાત એટલા માટે છે કે છેલ્લા 27 વર્ષથી રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર, યાત્રાધામોનો વિકાસ આપ કેવી રીતે જોશો? આપની દ્રષ્ટિએ યાત્રાધામનો વિકાસ કેવી રીતે?
કળિયુગની 52મી સદી ચાલે છે અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે 52મી સદી એ સનાતન ધર્મની સદી આવવાની છે અને 52મી સદીનો આ 25મું વર્ષ ચાલે છે અને એમાં એવું કહેવાય છે કે સનાતન ધર્મની સદીમાં એક પછી એક નિર્ણયો જે થઈ રહ્યા છે. કાશી વિશ્વનાથનો કોરિડોર હોય, ઉજ્જૈન મહાકાલનો કોરિડોર હોય, અંબાજી ધામનું હોય, જુનાગઢનું હોય અને ભગવાન શ્રી રામનો જે હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તો આખા દેશની અંદર જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારો છે ત્યાં મંદિરોના વિકાસ માટે વિશેષ રૂપથી એના બોર્ડ બનાવ્યા છે. સરકારશ્રી એની અંદર ગ્રાન્ટ પણ આપી રહી છે અને મને એમ લાગે છે કે જે આસ્થાનું પ્રતીક છે અને એ સારા સ્વચ્છ હોવા જોઈએ એ નેમ સાથે જે ચાલી રહી છે, એટલા માટે પણ એ દ્રષ્ટિએ પણ લોકોની સુખાકારી માટે સ્પિરિચ્યુઅલ ટુરિઝમ ઊભું થાય એના માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
ખાસ કરીને અમારો અંતિમ સવાલ છે પ્રવીણભાઈ, કારણ કે લોકસભાની રણશીંગો ફૂંકાઈ ચૂકી છે. આજથી જ કહી શકાય કે જે પ્રમાણે શંખનાદ અને મા અંબાના ચરણમાં શીશ ઝુકાવીને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યોએ આજથી શરૂઆત કરી છે, કેવી રીતે જુઓ છો આખી લોકસભાની વ્યવસ્થા, બેઠકો કેવી રીતે હશે?
મને એમ લાગે છે કે લોકસભા એ પાટીલ સાહેબે જે વાત કરી છે 5 લાખથી વધુ લોકસભાની લીડ હોવી જોઈએ, એનાથી પણ વધુ લીડ મળશે અને અમે મા અંબા પર અમને પૂરો ભરોસો છે.
ચોક્કસથી આભાર પ્રવીણભાઈ. ખાસ કરીને પ્રવીણભાઈ માળી હતા, તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં 400થી પણ વધારે બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી જીત હાંસલ કરશે અને પુનઃ એક વખત કેન્દ્રમાં મોદી સરકાર હશે તેવું પણ તેઓ માની રહ્યા છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, અંબાજી. ફરીથી એકવાર નાનકડું જેના તમામ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, નેતાઓ છે, તેઓ મા અંબાના દર્શન કર્યા છે. રીટાબેન પટેલ છે, તેમની સાથે વાતચીત કરીશું. બેન, દર્શન કર્યા છે, કેવી રીતે જુઓ છો ખાસ જે પ્રમાણે આજનો આ દિવસ?
અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને એના પાવન નવરાત્રિના અવસર ઉપર જ્યારે મુખ્યમંત્રી સાથે ગુજરાત રાજ્યના તમામ કેબિનેટ મંત્રી અને ધારાસભ્યો સાથે અહીંયા આવવાનો અવસર મળ્યો છે ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. અને અત્યારે દિવસની 500 ગાડીઓ અહીંયા 51 શક્તિપીઠના દર્શન કરવા આવી રહી છે. ભાવિ ભક્તોની ખૂબ મોટી ભીડ જોવા મળી રહી છે અને અત્યારે ગુજરાત રાજ્યનું બજેટ સત્ર ચાલુ રહ્યું છે. એ વખતે જ્યારે સાથે બધા ધારાસભ્યો, મંત્રીશ્રીઓ સાથે આજે આવવાનો અવસર મળ્યો છે ત્યારે ખૂબ જ ધન્યતાનો અનુભવ કરી રહી છું.
રીટાબેન, ખાસ સવાલ એટલા માટે છે કે છેલ્લા
ભક્તોની સનાતન ધર્મ પ્રત્યેની પણ આસ્થા એટલી જ છે, એટલે લોકોને વિકાસની સાથે યાત્રાધામો પણ એટલા સુંદર જોઈએ છે, એનો વિકાસ પણ ભક્તોને જોઈએ છે. ત્યારે અત્યારે ગુજરાતની અંદર બધા જ પવિત્ર ધામોના વિકાસ થઈ રહ્યા છે, ત્યાં સ્વચ્છતા પણ થઈ રહી છે અને ભાવિ ભક્તોની ભીડ પણ જોવા મળી રહી છે.
લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે આગામી દિવસોમાં, કેવી રીતે જુઓ છો? કારણ કે કેટલી બેઠકો આવશે, કેવી રીતની તૈયારીઓ ચાલી રહી છે? આજથી કહી શકાય કે સત્તાવાર રણશીંગુ ભારતીય જનતા પાર્ટીએ ફૂંકી દીધું છે, રાજ્યસભાના ઉમેદવારોના પણ નામાંકન આજ ભરાયા છે, કેવી રીતે?
ચોક્કસથી બે વખતથી લોકસભામાં 26એ 26 સીટો ભારતીય જનતા પાર્ટીની આવી જ છે અને આ વખતે પણ આવવાની જ છે, એ નક્કી જ છે. ખાલી લક્ષ્યાંક એક સીટ ઉપર 5 લાખથી વધારનો છે, પણ ભારતીય જનતા પાર્ટીની જીત તો નક્કી જ છે.
ચોક્કસથી આભાર રીટાબેન. ભારતીય જનતા પાર્ટીની જીત નક્કી છે તેવું હાલ સ્પષ્ટપણે માની રહ્યા છે અને આગામી દિવસોની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી યોજાશે ત્યારે પુનઃ એક વખત કેન્દ્રની અંદર મોદી સરકાર આરૂઢ થશે તેવું પણ તેઓ સ્પષ્ટપણે માની રહ્યા છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અંબાજી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્ય સરકારના તમામ મંત્રીઓ જે છે તે આજે મા અંબાના દર્શન કર્યા છે. અમિતભાઈ છે, અમિતભાઈ, કેવી રીતે જુઓ છો આજનો દિવસ? કારણ કે મા અંબાના દર્શન કર્યા છે, પરિક્રમા ચાલી રહી છે.
આપણે જાણીએ છીએ કે અખંડ ભારતમાં 51 શક્તિપીઠો હતી. આમાંની અત્યારે કેટલીક પાકિસ્તાનમાં છે, બાંગ્લાદેશમાં છે અને નેપાળમાં છે, તિબેટમાં છે. એટલે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક જ સ્થળે 51 શક્તિપીઠોની દર્શન થાય અને જે ત્યાં મંદિરો છે એવા હુબહુ મંદિરો બનાવ્યા છે અને એ જ મૂર્તિ, એ જ ટાઈપની મૂર્તિઓ મૂકી છે. એટલે એક જ જગ્યાએ 3 કિલોમીટરની પરિક્રમામાં 51 શક્તિપીઠની ભક્તિ થઈ જાય, દર્શન થઈ જાય તેવી તેમની કલ્પના હતી. અને આજે અમને ખૂબ આનંદ છે કે ગુજરાત સરકારે આજે મા અંબાના દર્શન કરાયા, ગબ્બર પર આરતી કરાઈ અને 51 શક્તિપીઠની યાત્રા કરાઈ.
અમિતભાઈ, મારો સવાલ એટલા માટે છે કે અમિતભાઈ શાહની દ્રષ્ટિએ 27 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીનો યાત્રાધામોનો વિકાસ કેવી રીતે જોશો આપની દ્રષ્ટિએ?
ભારતીય જનતા પાર્ટી એક સનાતની ધર્મને માનનારી પાર્ટી છે અને તમે જુઓ છો કે દેશના અનેક ધાર્મિક કોરિડોરો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે. હું આ મંદિરમાં 35 વર્ષથી આવું છું અને એ 35 વર્ષ પહેલાંનું અંબાજી અને આજના અંબાજીમાં બહુ મોટો ફરક છે અને મને ગૌરવ છે કે મારી પાર્ટીએ કર્યું છે.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી પણ આગામી દિવસોમાં આવી રહી છે, ત્યારે શું આપ માની શકો છો કે આજથી જ સત્તાવાર તેની શરૂઆતને રણશીંગુ ભારતીય જનતા પાર્ટીએ ફૂંકી દીધું છે?
દેશના દરેક હિન્દુને ખબર છે કે એને મત ક્યાં દેવાનો છે.
શું માનો છો, કેટલી બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી?
અમારા વડાપ્રધાન કહે છે ને 400 પ્લસ, અમે એને મક્કમતાથી માનીએ છીએ કે દેશમાં લોકો 400થી વધારે મતથી ટિકિટો અમને આપશે. Thank you.
Amitbhai છે તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં દેશમાં પુનઃ એક વખત મોદી સરકાર જે છે તે આરૂઢ થશે, સરકારની અંદરમાં આવશે અને 400થી પણ વધારે બેઠકો પર એક બેઠક પર 5 લાખથી પણ વધારે માર્જિન સાથે જીત જે છે તે હાંસલ કરશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અંબાજી.
આજે માન્ય મુખ્યમંત્રીશ્રીનો અમે આભાર માનીશું કે એમણે તમામ ધારાસભ્યશ્રીઓ સહિત બધાને અહીંયા આવવા માટેની વ્યવસ્થા કરી અને સ્વયં પોતે પણ ઉપસ્થિત રહ્યા. આખું મંત્રીમંડળ, માન્ય ધારાસભ્યશ્રીઓ, પત્રકાર મિત્રો સહિત આ ટ્રાઇબલ બેલ્ટ, ખાસ કરીને દાંતા વિસ્તાર, ડુંગરાળ પ્રદેશ, એની અંદર શ્રદ્ધાળુઓ આવે, ભક્તો આવે, ટુરિસ્ટો આવે અને અહીંના લોકોને રોજગારીની તક પણ ઘણી બધી ઊભી થાય. ટુરિઝમ દેશ અને દુનિયાની અંદરથી અલગ અલગ યાત્રાળુ અહીંયા પહોંચી શકે તેનો પણ એક ઉદ્દેશ છે. અને બધાના મનની અંદર મા જગદંબા પ્રત્યેની શ્રદ્ધા અને ભાવ, અને ખાસ કરીને અત્યારે તો ગુપ્ત નવરાત્રિ પણ ચાલી રહી છે, એટલે આજે બધા આવ્યા, મા જગદંબાને પ્રાર્થના પણ કરી કે આપણા ગુજરાત જે છે એનાથી પણ અનેક ગણું આગળ વધે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સપનું આ વિસ્તારની અંદર ગરીબમાં ગરીબ માણસને પણ રોજગારી ટુરિઝમના માધ્યમથી મળતી થાય, એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને ખૂબ સહયોગ આ વિસ્તારના ની અંદર આપી રહ્યા છે. અને આપ સૌ પણ જેમણે જોયું છે એ બધા તો એમ પરિવારને લઈને ફરી આવશે કે મા જગદંબાના સાનિધ્યમાં જઈએ, ફરી એક વખત પરિક્રમા કરીએ.